જામનગર શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ 10 ઓક્ટોબરથી 17 ઓક્ટોબર દરમિયાન શોપિંગ festival નું આયોજન કરવામાં આવ્યું છે. શહેરી વિકાસ વર્ષ 2025 તથા વોકલ ફોર local અને સ્વદેશી અભિયાનને પ્રાધાન્ય આપવાના હેતુથી આ festival નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વસહાય જૂથના મહિલાઓને તથા હેન્ડીક્રાફ્ટના 55 જેટલા સ્ટોલ વિનામૂલ્યે ફાળવવામાં આવ્યા છે, જ્યાં મહિલાઓ પોતાના દ્વારા બનાવવામાં આવેલી વિવિધ વસ્તુઓનું વેચાણ કરીને સારી આવક મેળવી રહ્યા છે અને સ્વદેશી અભિયાનનું સૂત્ર સાર્થક કરવામાં આવ્યું છે. સ્વદેશી મેળામાં એક સ્ટોલ છે સુહાસિની સ્વસહાય જૂથના મહિલાઓનો. આ સ્ટોલ પર મહિલાઓ દ્વારા ગાયના છાણમાંથી બનાવેલી સુશોભનની અવનવી વસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
મારું નામ કરમુર રોશની છે. અમે લોકો અમારી પોતાની ગૌશાળા છે રાજપાર્કમાં, ત્યાંથી જ બધું અમે લોકો મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. આખો કમ્પ્લીટ લેડીઝ સ્ટાફ છે. એમાંથી એક છે ઘી અમારું, જે કમ્પ્લીટ આ શું કહેવાય, એકદમ કેમિકલ્સ ને કાંઈ પણ ભેળસેળ વગરનું છે. લેબ ટેસ્ટની અમે છૂટ આપીએ છીએ કે તમારે લોકો લઈ જાઓ તો લેબ ટેસ્ટ કરાવવાની છૂટ છે. બધી ગાયો શું કહેવાય, ગોબરમાંથી બનાવેલી વસ્તુ છે. એના વિશે એવું કહેવાય છે કે આપણે ગોબર ઘરમાં હોય ને તો એનાથી લક્ષ્મી આવે, એટલા માટે કોઈ એમ તો રાખે નહીં, પણ એની માટે અમે એને સુશોભનની વસ્તુમાં કન્વર્ટ કરેલું છે. એના સિવાય આપણે શું કહેવાય, ગાયના છાણથી વાતાવરણ શુદ્ધ થાય ને ઘરમાં પોઝિટિવ એનર્જી આવે, એની માટે બધું ગાયના ગોબરમાંથી સારી એવી શું કહેવાય વસ્તુ સારું દેખાય એવી રીતે રાખેલું છે. અને અમને અહીંયા સરકાર શું કહેવાય, લેડીઝ આગળ આવે એની માટે ફ્રીમાં સ્ટોલ આપેલા છે. બાકી બીજા જે એક્ઝિબિશન્સ થાય છે ત્યાં બહુ વધારે સ્ટોલના ચાર્જિસ હોય છે. હા, સરકાર અત્યારે સ્વદેશી અભિયાન સ્ટાર્ટ કરેલું છે એટલે અમે બી એમાં પાર્ટિસિપેટ કરીએ, આવી રીતે અમારું થોડુંક યોગદાન આપીને.